બોટાદના ગઢડામાં જામ્યો છે વરસાદી માહોલ. વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. સિનેમા રોડ, લક્ષ્મીવાડી રોડ, જી નાકામાં પાણી ભરાઈ ગયા છે. તો ઢસા, લાખણકા, પડબદર, સમઢિયાળામાં વરસાદ સાથે જ ઇગોરાળા, અડતાળા, રણિયાળા, હરિપરમાં પણ વરસાદી માહોલ છે, જેના કારણે અનેક રસ્તાઓ કે જે પાણીમાં ગરકાવ થયા છે, નદીઓ વહી રહી છે. સંવાદદાતા ગજેન્દ્ર ખાચર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ગજેન્દ્ર, ગઢડામાં અનેક ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ્ય વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે ગઢડા શહેરમાં વહેલી સવારથી જ વરસાદ પડતા શહેરના રસ્તાઓ પર પાણી ભરાયા છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો વરસાદ થતા ખેતીના પાકને જીવનદાન મળ્યું છે અને ખેડૂતોમાં આનંદ છવાયો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ગઢડાની જો વાત કરવામાં આવે તો ગઢડાના જીનનાકા, બોટાદના જાપે, cinema road, Laxmiwadi road, police station road સહિતના રસ્તાઓ પર પાણી ભરાયા છે. ત્યારે ગ્રામ્યની જો વાત કરવામાં આવે તો ગઢડા તાલુકાના લાખણકા, પડવદર, સમઢિયાળા, ઇંગોરાળા, અડતાળા, રણિયાળા, હરિપર સહિતના મોટાભાગના ગામોમાં વહેલી સવારથી જ વરસાદ પડ્યો છે. ત્યારે ગઢડા તાલુકામાં સારો વરસાદ થતા ખેતીના પાકને જીવનદાન મળ્યું છે. ત્યારે ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. જી,
આભાર ગજેન્દ્ર સમગ્ર વિગતો બદલ.